નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબામાં દિવસે ને દિવસે ગુનાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે અને દિન દહાડે ચોરી અને લૂંટની ઘટનાઓ બની રહી છે. ત્યારે આજે આવી જ એક ઘટના ઘોઘંબા સ્ટેટ બેન્ક ઓફ ઇન્ડિયામાંથી પૈસા ઉપાડીને બહાર નીકળતા કસ્ટમર સાથે બની છે. કસ્ટમર બેંકમાંથી 1 લાખ રૂપિયા ઉપાડી અને પોતાની બાઇક ઉપર આવ્યા ત્યારે શું ઘટના બની છે, જે ભોગ બનનાર વ્યક્તિ છે તેની સામે પાસેથી જ આપણે સાંભળીશું. શું નામ છે તમારું?
પ્રદીપભાઈ મગનભાઈ બારિયા.
જોરથી બોલો જરા.
પ્રદીપભાઈ મગનભાઈ બારિયા.
પ્રદીપભાઈ, કયું ગામ તમારું?
ઝાપકુવા.
ઝાપકુવા. શેના માટે અહીં ઘોઘંબા આવ્યા હતા?
પૈસા લેવા માટે સાહેબ.
કઈ બેંકમાં?
સ્ટેટ બેંકમાં.
તો શું ઘટના બની છે?
હું અહીંયા સાહેબ ગાડી પાર્ક કરી હતી, ત્યાંથી રિવર્સમાં લઈને આવતો હતો અને અહીંયા પાછળ કંઈક લાગ્યું હતું તો હું સાફ કરવા ગયો અને એટલે આમ થેલો ઉપડી ગયો.
એટલે શું લાગ્યું હતું તમને પાછળ?
પાછળ કંઈક વામિટ જેવું હતું સાહેબ.
એટલે કોઈકે લગાડ્યું કે?
લગાડ્યું કે નહીં મને ખબર નહીં, પણ એક ભાઈ બીજા હતા એમ ચાલીને જતા હતા, એ ભાઈએ બતાવ્યું એટલે હું ખાલી સાફ કરવા નીચે ઉતર્યો એટલે આમ થેલો ઉપડી ગયો.
કેટલા રૂપિયા હતા થેલામાં?
1 લાખ રૂપિયા હતા સાહેબ.
તમને કોઈના ઉપર શંકા છે?
ના, શંકા તો સાહેબ મને તો શું ખબર પડે આમાં.
કેટલો સમય થયો આ વાતને?
લગભગ 10-15 મિનિટ જેવી થઈ સાહેબ.
તો પોલીસને જાણ કરી છે આ બાબતે?
ના, નહીં કરી.
ઓકે, તો આ બાબતે પોલીસને જાણ કરવી જોઈએ, બરાબર છે?
હા હા હા.
શું નામ કીધું તમારું?
પ્રદીપભાઈ.
પ્રદીપભાઈ કેવા?
મગનભાઈ.
ગામ ઝાપકુવા.
હા, ગામ જાજપુર.
તો આપણે જોઈ રહ્યા છીએ કે ઘોઘંબાનો આ ભરચક વિસ્તાર છે અને આ સ્ટેટ ઓફ બેંક ઓફ ઇન્ડિયાની આ શાખા છે અને અહીંયાથી આ ભરચક રોડ ઉપરથી કસ્ટમરની રેકી કરવામાં આવી છે, કસ્ટમરનો પીછો કરવામાં આવ્યો છે. કસ્ટમરને જે વ્યક્તિ છે એને કંઈક લગાડી દેવામાં આવ્યું અને પછી કોઈકે કીધું કે આ તમને કંઈક ચોંટ્યું છે એમ કરી અને કસ્ટમરનું ધ્યાન ભટકાવી અને એની પાસેથી 1 લાખ રૂપિયાની ઉઠાંતરી કરવામાં આવી છે. પૈસા ક્યાં મૂકેલા હતા?
થેલામાં સાહેબ મૂકેલા હતા.
થેલો ક્યાં હતો?
અહીંયા મારી જોડે જ હતો, અહીંયા ભરાયેલો હતો, પણ પેલું લાગ્યું હતું ને એટલે હું સાફ કરવા ગયો સાહેબ નીચેથી કાગળ લઈને, એટલે હું ઉપડી ગયો.
હા, એટલે અંદરથી કાઢી લીધા કે થેલાને કાપી નાખ્યો?
હવે ખબર નહીં, થેલો દાખો નહીં સાહેબ.
થેલો જ નથી.
હા, થેલો જ નહીં.
તમારા હાથ ઉપર હતો તોય નથી?
હા હા, ના, બાઇક પર મૂકીને હું અહીંયા, હા, બાઇક પર જ હતો.
તો આપણે બાઇક ઉપર હતો, બરાબર છે. તો આપણે જોઈ રહ્યા છીએ કે આ કસ્ટમર સાથે અત્યારે જ આ એક ઘટના બની ચૂકી છે કે જેની અંદર સ્ટેટ બેન્ક ઓફ ઇન્ડિયામાંથી પૈસા ઉપાડીને નીકળેલા કસ્ટમરના 1 લાખ રૂપિયાનો ચૂનો ચોંટી ગયો છે અને અત્યારે આપણે પોલીસને પણ જાણ કરવાના પ્રયત્નો કરી રહ્યા છીએ કે પોલીસ પણ આ બાબતે એલર્ટ બને અને અહીંયા જે કોઈ સીસીટીવી કેમેરા લાગેલા હોય એની અંદર ચોક્કસપણે આ જે ચોરી કરનાર અને ઉઠાંતરી કરનાર ઈસમ છે એ ચોક્કસપણે સીસીટીવીની અંદર કેદ થયો હશે.
હા.
તો પોલીસ દ્વારા અને બેંકના તંત્ર દ્વારા પણ આ બાબતે સાવચેતી રાખવામાં આવે અને યોગ્ય તપાસ કરવામાં આવે. દિનેશ ભાટિયા સાથે DB live news, Ghoghamba.